જય માતાજી મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, પૂર્વજોની વાતો, જનની જણ તો ભગત જણજે, કાં સુરા ને કાં દાતા, નહીં તો રેજે વાંજણી તું મત ગુમાવીશ નૂર. સાહેબ, આપણી ચેનલમાં સુરવીરોની વાતો તો આપણે ઘણી એ મૂકી છે અને ઘણી તમે દર્શક મિત્રો સાંભળી હશે, પણ દાતાઓ, દાતા કોને કહેવાય? દાતા કાંઈ એમનેમ નથી થવાતું, માંગે એ આપી દેવું એવો દાતા હોય એને દાતાર કહી શકાય. બાકી તો ચાર ભાઈની જોડી માગે ને કે અડધી મારી હાટું રાખ દે, એ દાતારી ન કહેવાય. માંગે એ આપી દે. અને સાહેબ, એવું ને એટલું નહીં, દુનિયામાં એવા દાતાઓ હોય છે કે માંગે એ દી દે, માંગે એ આપી દે, પ્રાણ માગે તો આપી દે, પણ સાહેબ પોતાની પત્ની આપી દે માગી, એવા હિરલા તો કોક કોક જ બન્યા હોય હો. સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતીની માથે આજ પણ વીરપુર આવેલું છે અને જાગતો પીર, જાગતો દેવ જેને કહેવાય, જલારામ જોગી જેને કહેવામાં આવે. સાહેબ, એ સમયની માલિકોર જલારામ બાપુને કદાચ જે કોઈ દુખી આવે, ભૂખા દુખા આવે, એને ફક્ત ખવડાવતા, ઈશ્વર ભજન કરતા અને આવો ઘણો સમય હાલી ગયેલ સાહેબ. એક દી ત્રિલોકના નાથ વિષ્ણુ પરમાત્માને એમ છું કે વીરપુરની માથે જલો બેસે, લાઈવની અખતરો કરું. અને સાહેબ પેલા છે ને, અત્યારે તો અખતરા ભગવાને નથી કરતા, એને ખબર છે ભગવાન અખતરો કરવા તો એની વાહે કતી કોલીન થાય એમ છે. પણ જૂના સમયમાં એવા હાસા જે ભગત હતા એના ઈશ્વર ખુદ અખતરા કરતા. અને સાહેબ ટૂંકામાં કહી દઉં, બિલકુલ હાવ એકદમ ટૂંકામાં કહું, એક દિવસના સમયે ખુદ જલારામ બાપુને ઘેરે ઈશ્વર પોતે સાધુનું રૂપ લઈ અને આવ્યા. જય સિયારામ. તો કે જય સિયારામ, આવો બાપુ પધારો. આશ્વાસન આપ્યું, બેહાડ્યા, જમવાનો આગ્રહ કર્યો કે જમવું નથી જલાય. કે તો એ કે મારે મઢી હજી સૂની પડી છે. એ કે તો ઈચ્છા હોય બોલો. એ કે હું આવ્યો તો કંઈક તારા પાસે લેવા જ હતી. કે તો બોલો બાપુ જે જોઈ. એ કે આપી. એ કે બાપુ હશે તો આપી. એ કે તો હવે મઢીએ કોઈ સેવા કરે એમ ને મારું શરીર પાકી ગયું, તારી પત્ની આપી. કે માણસની સોટલી ઊભી ન થઈ જાય, માગવાની વસ્તુ મગાય. કહેવત છે બેન દીકરીના માગા હોય, કઈ વવારુના માગા ન હોય. બેન દીકરી કુંવારી હોય એના માગા હોય, વવારુના માગા ન હોય. પણ આ તો જલારામ બાપુ પાસે પત્ની માગી.
જલારામ બાપુએ આમ માં વીરબાઈની અમે જોયું, પણ વીરબાઈનો મોઢાની માથે મસે ન વળીને હસવું ન આવ્યું. હાથ જોડીને કીધું, સ્વામીનાથ આપની ઈચ્છા. હાવ સાહેબ ટૂંકામાં કહું, એ જલારામ બાપુએ આમ જમણો હાથ વીરબાઈનો પકડી અને એ સંત વાલિયાને કીધું, લ્યો બાપુ લઈ જાઓ. હે જલે જમીણા હાથે વીરબાઈને સોંપ્યા રે, જલે જમીણા હાથે વીરબાઈને સોંપ્યા રે, તા તો ભોંઠો પડ્યો છે ભગવાન, મારો ભોંઠો પડ્યો છે ભગવાન, ખમા ખમારે જલા તારા નામને રે. આ વીરબાઈનું બાવડું પકડીને હોંપી તો દીધા, પણ ભગવાનને ભોંઠામીને મંડી લાગવા, ક્યાં લઈ જવા, શું કરવું શું ન કરવું. ગામના પાદર હિમાળો પૂરો ન આવ્યો ત્યાં સુધી પાદર બહાર લઈ ગયા, એટલે સુધી ભગવાન વિચાર પડી ગયા, વિચારમાં પડી ગયા, હવે શું કરવું. અને વીરબાઈને હાથમાં જે ટેકો રાખવાનો હતો ઝંડો એ અને ખંભામાં જોળી હતું, બેવાના આપીને કીધું, લ્યો વીરબાઈ થોડી વાર અહીં ઊભા રહો, હું આવું. એ હાથમાં જોળીને ઝંડો લઈને વીરબાઈ ઊભા રહ્યા અને ભગવાન રફુસક થઈ ગયા, સટકી ગયા, હજી નહીં આવ્યા. એ ઊભા ઊભા 24 કલાક ઊભા રહ્યા. આપ્યા ત્યાંથી બીજે દિવસે એ ટાઈમ થઈ ગયો. ઢોરવાળા ગોવાળિયાઓ જ્યાં એ બાજુ ઢોર સારવા ગયા ને જોયું, હાથ જોડીને કીધું, કેમ માતાજી અહીં ઊભા? અને ત્યારે વીરબાઈએ કીધું આ ઘટના બની. આવીને જલારામને કીધું કે આમ બન્યું છે. એ જલારામને ગામના લોકો ગયા, તપાસ કરી, પણ સાધુ ક્યાંય મળ્યા નહીં. અને આ તો જલો જોગી હતો, સમજી ગયો મારો નાથ આવીને વયો ગયો, કાંઈ વાંધો નહીં. હમિયા કરી અને પાછા વીરબાઈને વીરપુર લીધા. એ સાહેબ તમને માનામાં આવે કે ન આવે, એ જોળી અને ઝંડો આજ વીરપુરમાં છે. વિશ્વાસ ના આવે તો ક્યારેય દર્શન જ આવે ત્યારે તપાસ કરજો. ભગવાને જે જોળીને ઝંડો આપેલું છે ને એ હજી છે, વીરબાઈના હાથમાં જે આપ્યું છે એ હજી છે હાલમાં. અને એના નામ રે અને બાયું નહીં દાનમાં આપી દે. આવા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની આ ધરતીની માલિકો પુરુષો છાશે. એટલે ઘડીએ ઘડીએ કહેવું પડે ભગવાન નહીં કે મારા કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન, થાની મારો મોંઘેરો મહેમાન, તુને સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામળા.